નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં નાતાલ અને 31stની ઉજવણીને લઈને જિલ્લાની તમામ ચેકપોસ્ટો પર રાઉન્ડ the clock સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. હાલમાં નાતાલના પર્વ તેમજ આગામી સમયમાં 31st અને ખ્રિસ્તી નવા વર્ષની ઉજવણી સમગ્ર ગુજરાત તથા નજીકના કેન્દ્ર શાસિત પ્રદેશોમાં થનાર હોય, જેથી અમરેલી જિલ્લામાં દારૂબંધીની ચુસ્તપણે અમલવારી કરવા જિલ્લાની તમામ ચેકપોસ્ટો પર રાઉન્ડ the clock સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ દ્વારા પણ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન જિલ્લાની તમામ ચેકપોસ્ટો પર પોલીસ કોન્સ્ટેબલથી લઈ ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા મુસાફર વાહનોનું સઘન ચેકિંગ કરી નશો કરેલ ઈસમો તથા દારૂ વગેરે નશાકારક પદાર્થોની હેરાફેરી કરનાર ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા તેમજ તમામ ચેકપોસ્ટો પર એક એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરે સતત હાજર રહી ચેકપોસ્ટ ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યા છે. આ અંગે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ દ્વારા સૂચના અપાયેલ છે. Bureau report, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.